એટલે ધારાસભ્યના પ્રભાવમાં જીતેશ રમણલાલ ત્રિવેદી ધારાસભ્યએ બતાવેલો 40 મીટરના લોકેશનનો પ્લોટ આંગળી મૂકી એ પ્લોટ એલોટ કરવા માટે રાજી થાય છે અને એને ખોટી રીતે 12મા મહિનામાં 2023ની સાલમાં વેલિડેશન કરીને એને આ પ્લોટની ફાળવણી કરવામાં આવે છે ખેડૂતને. ખેડૂતને ફાળવ્યા બાદ આ પ્લોટને રેવન્યુ રેકોર્ડની જવાબદારી તમારી રહેશે એ પ્રમાણે શરતે આ પ્લોટ ખેડૂતને ફાળવી દેવામાં આવે છે. પણ પછી એને
તો આમાં આશીષભાઈ, આ આખું જે કૌભાંડ છે એ કઈ રીતે બહાર આવ્યું? એનું પ્રોપર્ટી કાર્ડથી બહાર આવ્યું, આપણે જે જોઈ રહ્યા છીએ એ પ્રકારનું?
ના, કૌભાંડ બહાર કઈ રીતે આવ્યું એમાં ભૂલથી, સત્તાના નશામાં ભૂલથી જે વેલિડેશન કરેલો પ્લોટ એરિયા હતો એમાં બીજા પાછળ રહેલા ખાનગી એક મોટા મીડિયા હાઉસની જગ્યામાં પણ 2500 સ્ક્વેર મીટર અમારી જગ્યા છે એમ કરીને ઘૂસી ગયા બાદ એ લોકો જ્યારે હરકતમાં આવ્યા અને તેમનું ધ્યાન પડ્યું કે આ તો આખે આખું જ ગેરકાયદેસર રીતે, ખોટી રીતે એલોટમેન્ટ થયું છે 2023માં.